સૌરવ. આપણું કયું ગામ? દિહા.
ઓલપાડ તાલુકો.
ઓલપાડ તાલુકો છે, બરોબર છે. કોશિશ કરો. જય શ્રી રામ. પાંચ વખત બોલો. ઊભા કરો, કોશિશ કરો. જય શ્રી રામ, જય શ્રી રામ. બુદ્ધિનો ઉપયોગ કરીને ઊભો રાખવાનો હે કે જેમ તેમ નહીં ઊભો રાખવાનો. બુદ્ધિનો ઉપયોગ કરો. જય શ્રી રામ બોલ. હા, ખાલી પકડીને તારે ઊભું રાખવાનું છે. ઊભી રાખ. જોવું મારું. પહેલાં તમે કોશિશ કરો, પછી સપોર્ટ મળે તમને. હા, તમે પોતાની રીતે પહેલાં ઊભા થવાનો પ્રયત્ન કરો. જય શ્રી રામ બોલો. કાઢો જોર, હનુમાન દાદાની જેમ ઊભા થાવ. ખાલી જગ્યા પર ઊભા રાખવાનું છે તમારે, બીજું કંઈ નથી કરવાનું. એક વર્ષ કેટલો ટાઈમ થઈ ગયો?
એક વર્ષ થયું.
એક વર્ષ.
23 તારીખે કમ્પ્લીટ એક વર્ષ પૂરું થાય છે.
23 તારીખે. બરોબર છે. જય શ્રી રામ બોલ.
જય શ્રી રામ.
હા, બોલ. ઊભા થા. થોડુંક તો ઊભા રાખ, કોશિશ કરો. આમ પેલી બાજુ પકડીને ઊભા થા.
એમ ઉલટું ફરે, ઉલટું ફરે.
પેલી સાઈડથી ખસી જા.
કાઢો જોર. એક જગ્યા પર તો ઊભા થાવ તમે. દુનિયાને બતાવો તો ખરો આ માતાજીની કેટલી તાકાત છે તે. કેટલા સ્ક્રૂ માર્યા છે?
ચાર.
ચાર. પેલા એક સ્ક્રૂની આપણે, હા, એક સ્ક્રૂ નથી એમ કહેતા હતા તે ને?
હા, તમે કીધું. હા, તે.
હા હા હા, બરોબર છે. ચાલો, સરસ. કેટલો 50% ફરક લાગે કે તને?
દુખાવામાં તો બહુ રાહત છે.
ઘણું બધું રાહત છે. આટલો બેસાતો નહીં હતો ને તમને?
પ્લસ ખાલી 3 કલાક, હવે 8 કલાક સુધી બેસી શકે.
8 કલાક સુધી બેસે.
બેસે. 3 કલાક બેસતો હતો.
પહેલાં નહીં બેસાતો હતો ને?
તમે નહીં કે 2 દિવસ દવા લે પછી મને ફોન કર્યો, એને ફોન કરતો.
હા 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 બરોબર છે.
ફોન કર્યો ને તમને.
તો તમારે બધું સંડાસ બાથરૂમ જવાનું તકલીફ પડતી હશે ને? બરોબર. કેટલા દિવસમાં ચાલતા થાઓ? જો આ તારો સ્ક્રો નહીં રહેતે ને તો હું તને એક જ દવામાં ચાલતો કરી દેતે. એટલો બધો આ દવામાં પાવર છે આયુર્વેદની અંદર. એની અંદર આઈડા અને ભગવાનનો પ્રસાદની જરૂર છે. બધું થાય, કુદરતની કરામત એવી છે, બધું થાય, પણ આપણામાં આવડત નથી ને ભગવાનનો આશીર્વાદ આપણને લેતા નથી આવડતો. પહેલાં તો ભૂલ આપણી જ છે, ભગવાનનો વાંક કાઢવાની જરૂર નથી, ભૂલ આપણી જ છે. એટલે તમે હવે ધીરે ધીરે આ કોશિશ કરતા 2 દિવસમાં તમે જાતે ઊભા થતા થઈ જાય, જાતે જ ઊભા થતા થઈ જાય તમે પોતે જ.
મેં ટ્રાય કરું, ઘરે બી ટ્રાય કરું.
હા, ટ્રાય કરજો.
પણ કેવું કે વોકરથી એમ પકડીને ઊભો થઈ જાવ એકલો જાતે.
હા.
બરાબર, પછી વોકર છોડી દઉં એટલે બેલેન્સ પકડી જાય એટલે પડી જાય.
હા. હા, આ સ્ક્રૂ પછી કાઢવા કીધું છે કે?
હવે ડૉક્ટરને આપણે કહીએ તો કે અત્યારે નહીં નીકળે એમ કે.
એટલે આજીવન?
ના, એટલે 3-4 વર્ષ પછી કે.
હા હા હા, બરોબર છે.
એવું કે છે.
કંઈ વાંધો નહીં.
3-4 વર્ષમાં તો પછી કેટલી તકલીફ પડે મને.
હમ હમ હમ
અત્યારે બી એ તો સ્ક્રૂ તો મને નડતા જ છે તે અંદર.
હમ. આ નડે જ, આ નડે જ, નડે જ.
નડે, બહુ નડે ને તો શરીર પણ નહીં મળે એટલે બધા નડે.
બરોબર છે. કેટલા મણકા ફ્રેક્ચર થયેલા?
બે.
બે. બરોબર છે. ચાલો, સરસ, તમે આવ્યા, તમે સારા થાય તો ઘણું સારું.
સારા થવું ને.
કેમ કે <laughs> અમે તો અમારી તો એ જ ઈચ્છા હોય, કોઈ બી દુખિયારા આવે તો બિચારા સારા થાય, એ હેતુથી જ અમે આ સેવા કરતા હોઈએ, બરાબર. પણ અહીંયા આવે પછી મારે એક તમને એ પ્રશ્ન છે બધાને, આ બહેનોને મેં હમણાં જ કીધું કે હમણાં જ તમને બધાને મેં વાત કરી ને, બરોબર કે નહીં? આપણું શું નામ? હાડવાળું આ બેનને ને પોરીને એક જ વાર દવા લઈ ગયા ને?
હા. હા, એક જ વાગે.
ફરક લાગે છે હવે તમને?
હા, થોડોક ફરક લાગ્યો.
ફરક લાગે છે તમને? બરાબર, સારું છે. તો એટલે મારે એમ કહેવાનો મતલબ છે કે તમે બધા અહીંયા આવ્યા છો માજી, બરાબર? તો અહીંયા આવીને પછી આપણો જે આ માતાજીનો જે ધામ છે, અહીંયા જે હનુમાન દાદા છે, તો આપણે છે ને, આપણે જે સંસ્કૃતિ છે, આપણો એક સનાતન ધર્મ છે, તો આપણે પહેલાં ધર્મની રક્ષા કરો તો ધર્મ આપણી રક્ષા કરે. ભગવાને કીધું છે, કૃષ્ણ ભગવાને ગીતામાં, મહાભારતની અંદર, બરાબર? તમે પહેલાં ધર્મની રક્ષા કરતા શીખો ને ધર્મના રસ્તા પર રહો તો ધર્મ તમને રક્ષા કરે. પણ આપણે ઊંધું કરતા છે, આપણે રક્ષા નથી કરતા. આપણે ધર્મને કહીએ કે મારી રક્ષા કર, પણ આપણે તો રક્ષા કરતા જ નથી. આપણે ધર્મના રસ્તા પર રહીએ તો ધર્મ આપણી રક્ષા કરે, બરાબર? તો અહીંયા આવીને તમે કંઈક શીખીને જજો ના, અહીંયા આવ્યા પછી તમારું જીવન બદલી નાખજો. જે કંઈ હોય ને તે આજથી બદલી નાખજો તમે. મારે એ તમને કહેવાનું છે, બરાબર કે નહીં? બધા જીવન બદલો બસ, ને સંસ્થા શીખો. એકવાર ફૂલ કરમાઈ જાય ને તે પાછું ખીલે નહીં બીજી વાર. આપણું જીવન એકવાર ગયું, કરમાઈ ગયું એટલે જિંદગી પૂરી, પાછું ખીલે? તો હમણાં તમારું ફૂલ સારું છે, તમે ખીલેલા છો, તો શું કરવા મુરઝાવા દેવો છો તમે? હે, એમાં સુગંધ કેમ નથી આવતી? તમારામાંથી સુગંધ કેમ નથી આવતી?
ફૂલમાં સુગંધ આવે છે, માણસમાં સુગંધ કેમ નહીં આવે? આટલું સરસ આપણને ભગવાને અવતાર આપ્યો, આટલા સરસ સરસ કંઈક ને કંઈ આપણે લગાવતા હોય, શણગાર કરતા હોય, સારું સારું આપણે ખાતા હોય, કરતા છે કે નહીં? દરરોજ નાહીએ છે દરરોજ, તો આપણામાંથી સુગંધ આવી જોઈએ ધર્મની, પવિત્રતાની, સચ્ચાઈની અને આધ્યાત્મિક એનર્જીની આવી જોઈએ કે નહીં આવી જોઈએ? હે, હવે એ વસ્તુ, એ જ એનર્જી આપણી અંદર નથી, શું કરવાના? ખરી વાત કહી? હજી આ ભાઈને જો તમને એક જ વાર દવા લઈ ગયા, આજે આ બેસીને આજે 8-8 કલાક તમારો બેસતો થઈ ગયો ખાલી આ આયુર્વેદ દવાથી. તમે પોતે જ કહો છો, હું તો કંઈ નથી કહેતો, આ તમારો પોતાનો દાખલો, બરાબર ને? તો પછી હવે આમાં કંઈક ને કંઈ તો હશે કે નહીં? ને આજે હું તમને હમણાં બી બેન લોકોને કીધું કે જ્યારથી હું આ દવાનું કાર્ય કરું છું ત્યારથી મારા આ ધામના જે દવાના પૈસા આવે છે મારા, એ પૈસામાંથી હું ઘરે પૈસા નથી વાપરતો. હજુ મેં એક જોડ કપડાં નથી લીધા અહીંથી, સાચી વાત કહું, અહીંયા જ ખર્ચો કરું છું, આ મંદિરમાં જ, ધામમાં જ. અને મારે લક્ષ્ય છે અને મારે નિશ્ચય કર્યો છે પહેલેથી જ કે મારે આ અન્નપૂર્ણામાનું ધામ હું જગતમાં ગમે ત્યારે એમ 2, 5, 10 વર્ષ પછી પણ હું કરીને બતલાવીશ અને આ ધામને ઉપર લાવીશ. કેમ કે આ હજારો વર્ષ જૂનું અહીંયા જે દેવી દેવતાનું સ્થાન છે એને હું નિર્માણ કરીને અહીંયા એવું કાર્ય કરીશ કે દરરોજ રાત દિવસ અહીંયા પબ્લિક આવતું થાય, સેવા કરતું થાય અને માના આશીર્વાદ લે અને લોકો અહીંથી સુખી જાય, સુખી થઈને જાય, એ હું કરીને બતાવીશ. ને એમાં મારો આજે બી હું આ મહેનત કરતો છું, એ જ મહેનત છે મારે આજે બી. આજે તમારા એમ ગણે તો લગભગ 20 વર્ષ થવાના, પણ હું એકલા હાથે ને એકલો જ, તો પણ હું અહીં હિંમત નથી હાર્યો ને આજે સતત આ કાર્ય કરું છું. આજે તમારા જેવા કેટલા હજારો લોકો આવે છે, આવતા થઈ ગયા કે નહીં? તમે ક્યારે આવેલા? કઈ રાહત? પહેલી વાર આવ્યા છે, બરાબર છે. તો મારે તમે આ જોયું સૌંદર્ય માતાજીના ધામમાં કેવું છે, નદીના કિનારા પર કેવું છે, કેટલી પવિત્રતા છે, છે કે નહીં? આ જે કંઈ સુવિધા મેં કરી છે અહીંયા, સંડાસ બાથરૂમથી માંડીને હજુ મને કંઈક પણ વસ્તુ અહીંયા કોઈએ કંઈ આપ્યું નથી, કોઈએ કંઈ અહીંયા દાન નથી આપ્યું. વિચાર કરો, આ જાત મહેનત ખેતીવાડી કરીને મેં બનાવ્યું છે ને આજે પણ હું મહેનત કરું છું, એમાંથી હું એ જ પૈસાનો અહીંયા હું વાપરીને આ બધું સેવા માટે બનાવું છું. હમણાં નીચે તમે જોઈ શકો છો બધું હમણાં જ આ કામકાજ પૂરું કર્યું છે.
કામ થતું છે અને બનાવતો જતો છું. મારે આ પૈસાને કંઈ માલ મિલકત કરવાની મારે જરૂર નથી. મારો આવનાર સમાજ, હું મરી જાય પછી પણ આ ધામ મારો અખંડ રહે, આવનાર સમાજ પેઢી અહીંયા સેવા કરતો થાય, પૂજાપાઠ કરશે તો મારા માટે તો આ જ મિલકત છે. અને હું આત્મારૂપી કદાચ પરમાત્માએ કે ભગવાન સત્ય હોય ને હું જેને સેવા કરું છું ને એ જ ભગવાન સત્ય હોય તો હું જરૂરથી આવીશ પાછો. પછી પણ મને આ પ્રકૃતિ પર વિશ્વાસ છે. હું કર્મ એવા કરીશ કે પ્રકૃતિને વિવશ કરી નાખીશ કે એને ફરીવાર જન્મ આપવો પડે આવા પુણ્ય આત્માઓને કે આ પ્રકૃતિની સેવા કરે કોઈ. જે પ્રકૃતિની સેવા કરે એ પ્રકૃતિ વારંવાર જીવાત્માઓને આ ધરતી ઉપર પાછા મોકલે છે. કેમ કે એવા પુણ્ય આત્માઓને આ ધરતી ઉપર જરૂર છે. આવે છે હજુ પણ, પણ આપણે કોઈને ઓળખતા નથી, આપણે જાણતા નથી. તમે પણ એવું જીવનમાં કાર્ય કરી જજો કે તમને વારંવાર પ્રકૃતિ કંઈક જન્મ આપે કે આ પ્રકૃતિની સેવા કરવા માટે ને આ જગત જોવા માટે, એવા તમે કાર્ય કરજો. આપણું જીવન બહુ મૂલ્યવાન છે, આ સંસાર પણ બહુ મૂલ્યવાન છે ને આ પ્રકૃતિ પણ બહુ મૂલ્યવાન છે. આપણે આધ્યાત્મિક એનર્જીથી તમે જોતા શીખી જાઓ, એનો લાભ લેતા શીખી જાઓ તો તમને ખબર પડી જશે. કેમ કે સમય બહુ ટૂંકો છે. આપણને એમ લાગે કે આપણો સમય બહુ લાંબો છે, ખોટી વાત છે. આમ તેમ કરતાં થોડા ઘણા કંઈ ફાફા મારતા, સજા શણગારવામાં, મહેનત રસોઈ પાણી કરવામાં, નાવા ધોવામાં 12 કલાક માંડ માંડ આપણને મળે છે. એ 12 કલાકમાંથી તો તમારા 5 કલાક તો તમે એમ જ બરબાદ કરતા છો, ખાલી બોલવામાં, વધારાનો ધતિંગ કરવામાં, વધારે બોલવામાં થતા છે કે નહીં? સદુપયોગ તો 12 કલાકમાંથી માંડ માંડ આપણે ઓછામાં ઓછા 10 કલાક તો થવા જોઈએ, ભલે 2 કલાક તમારા નિષ્ફળ જતા હોય. દરરોજ ભગવાન સૂર્યોદય થાય છે દરરોજ, પણ આપણે એનો લાભ નથી લેતા. બહુ કિંમતી સમય છે આ. સમયનો સદુપયોગ કરતા શીખી જાઓ તો તમને સુખની અનુભૂતિ જરૂર થશે. એનો જો તમે સદુપયોગ કરશો તો તમને બધું જ સમજાઈ જશે. એટલે જેટલું બને એટલું ઘરનું કામકાજ પતાવો, તમારા પરિવાર સમાજનું, તમારા જે કંઈ દરરોજ પ્રવૃત્તિ તમારી થાય એ પ્રવૃત્તિને જલ્દીથી તમે સમય બગાડ્યા વગર કાર્ય પૂરું કરી નાખો. અને ત્યારે તમને થોડો ઘણો કંઈક સમય મળે એમાં તમે ભક્તિમાં લગાવો, થોડી વિચારધારા તમે આધ્યાત્મિક એનર્જીમાં લગાવો. તમારી અંદર એવી એનર્જી આવશે, એવી એનર્જી આવશે ને કે તમે એને સંભાળી નહીં શકશો.
તમારે કોઈ સુખ દુઃખની વાત નહીં કરવું પડે પછી. તમે જ્યાં જશો ત્યાં તમને સુખ દેખાય. હા, તમારું દુઃખ આવશે એ પણ સુખમાં જ પરિવર્તન થઈ જાય. એટલી તાકાત છે આ આધ્યાત્મિક એનર્જીમાં. એટલે મારે તમને, મેં ઘણા સમયથી વિડીયો પણ નથી બનાવ્યો, એટલે મને હમણાં ઈચ્છા થઈ ચાલો જરાક વિડીયો બનાવી દે, કેમ કે સમય જ નહીં મળે. એટલે હમણાં એટલા માટે જ હું ચાલ એકાદ વિડીયો બનાવી મૂકું ને અપલોડ કરી મૂકું, તો જેથી કરીને આ પેલું કોઈક જોવાવાળા બધા બિચારા એમ કહે મને કે સુનિલભાઈ કેમ નથી વિડીયો બનાવતા, હમણાં તમારા વિડીયો નથી આવતા. કેમ કે અમુક લોકોએ કહે કે અમે રાતના 12-12 વાગે ઉઠીને બી તમારા વિડીયો જોતા છે અને તમારા વિડીયો જોઈને અમને એવી એનર્જી આવતી છે કે અમે દુઃખ ભૂલી જતા છે. ઘણા બધા ભક્તોએ મને કીધું, સુનિલભાઈ તમારા દરરોજ અમે વિડીયો જોઈએ અને તારા વિડીયો જોઈને અમને તાકાત આવતી છે અને અમને જીવન જીવવાની શક્તિ મળે છે, એનર્જી મળે છે અને અમે સારી રીતે રહીએ છીએ. એટલે બે ચાર ધાડા નીકળી જાય ને પછી હું કંઈક વિડીયો બનાવી દઉં છું. બાકી આ વિડીયો કંઈ પૈસા કમાવા માટે કે એના માટે મારે જરૂર જ નથી. બહુ પૈસા છે મારી પાસે, જરૂર જ નથી, મારે પૈસાની ભૂખ જ નથી. પહેલી વાત તો કોઈ ભૂખ નથી. તમે આવ્યા એ જ મારી બહુ મોટી દોલત છે. કેમ કે આજે એક સમયે મેં 2016 પહેલાં જ્યારે માતાજીનું ધામનું નિર્માણ કરતો હતો ને, ત્યારે આખી રાત રાત અંદર બેસીને હું ખોદકામ કરતો હતો રાતના આ જંગલની અંદર. ત્યારે મને નહોતા કોઈ પાણી પૂછવા આવેલા કે નથી કોઈ ખાવાનું આપવા આવેલા. એટલી પરિશ્રમ કરીને મેં આજે આ વસ્તુ ઊભી કરી છે. ત્યારે નથી મને કોઈ ચિંતા, તો હમણાં શેની ચિંતા? જે સત્ય હોય ને સત્ય કાર્ય કરે એને કોઈને ડર પણ નહીં હોય ને એને કોઈ ચિંતા પણ નહીં હોય. ને મને આજે પણ ચિંતા નથી ને ત્યારે પણ ચિંતા નહીં હતી. પણ મેં તે દિવસે બોલેલો બધાને, ગામવાળાને એમ તેમ એકબીજાને સાંભળતા જ કહેલું કે તમે જોજો એકવાર મેં અહીંયા લાઈન લગાવી દેવા, એટલું પબ્લિક આવશે, એટલું પબ્લિક આવશે કે તમારે ગાડી મૂકવાની જગ્યા નહીં મળશે, ને હું કરીને બતાવી દેવા એમ કહેલું. આજે મેં બતાવી દીધું. ધામ બનાવવાની પ્રતિજ્ઞા કરેલી અને એ પણ માતાજીનું ધામ જ્યારે મેં શરૂઆત કરેલી ત્યારે પણ મને બહુ ટીકા નિંદા કરી લોકોએ, પણ એ પણ હું અન્નપૂર્ણા માતાજીનું ધામ કરીને બતાવી દીધું. તમે જોઈ શકો છો, ચાલીને જવાની જગ્યા નહીં હતી અહીંયા, તમારે પગ રસ્તો પણ નહીં હતો. પણ આજે આટલા સમયની અંદર મેં એકલા હાથે આ વસ્તુ કરી દીધું. ને આજે તમારી દરરોજ મને બપોરે જમવા માટે પણ ટાઈમ નથી મળતો. જેટલા સમયથી તમારું પબ્લિક વધ્યું છે ત્યારથી હું તમારે દેખતા અહીંયા 5 મિનિટમાં જમી લઉં છું. ભૂખ લાગે ત્યારે, કોઈ વાર તો જમતો જ નથી. ખાવાનું ખાવા મારે ટાઈમ નથી મળતો મને, કેમ કે તમે આટલા દૂરથી આવે અહીંયા બેસી રહે તે મને નહીં ગમે, એટલો સમય નથી બગાડતો. દરેક કાર્યમાં સમાજમાં જવાનું પણ હું રવા દઉં છું. આજે મારે નહીં છૂટકે 10 તારીખે રજા રાખવામાં પડેલી છે, પેલા દેવમોગરા જવાનું છે એટલે.
મને દુઃખ થાય કે કોઈ બિચારા દૂરથી આવે, એ અહીંથી ખાલી હાથે જાય તો નહીં સારું લાગે, બરાબર? એટલે તમે બી મારી જેમ એવું કાર્ય કરજો કે તમારું એક શરીર 1000 લોકોને કામ લાગે. તમારું જે જીવન છે ને, એ જીવન તમારા પરિવાર સીમિત નહીં, તમારા પરિવારથી બાજુના પરિવારને પણ કામ લાગે એટલું જીવન તમે એવું જીવતા શીખી જજો. મેં તો અનુભવ કરી ચૂક્યો છું આધ્યાત્મિક એનર્જીથી. કેમ કે હું બાળપણમાં ચોથા પાંચમા ધોરણમાં ભણતો હતો ત્યારથી મેં 18 પુરાણ વાંચ્યા છે. 18 પુરાણ વાંચ્યા છે, કોઈ પુરાણ બાકી નથી. એટલું અધ્યયન કર્યું છે મેં, ત્યારે આજે અહીંયા સુધી આવ્યો છું. બધા પુરાણ મેં વાંચ્યા છે પાંચમા ધોરણમાં. વિચાર કરો, બાળપણની ભક્તિ છે, હમણાં નથી. તો આજે હું અહીંયા સુધી આવ્યો છું. એટલે મારો ઇતિહાસ બહુ ગંભીર છે અને બહુ લાંબો છે. તો હવે 15 મિનિટ થઈ ગઈ છે. હવે હું વધારે વિડીયો નથી બનાવવાનું, હવે હું ટૂંકમાં જ પતાવું છું, કેમ કે તમે બધા દૂરથી આવ્યા છે. હું થોડું સેવાનું તમારું કામ ચાલુ કરી દઉં. બધા ભક્તો બેઠા છે. દવા પીધી ભાઈ તમને બધાએ? તમે પીધી દવા? જે બાકી હોય તે દવા પી લો પહેલાં. ને દરરોજ અહીંયા જેટલું પણ પબ્લિક આવે છે એને દરરોજ જેટલી દવા પીએ એટલી અહીંયા મફત છે, એના કોઈ પૈસા લેતું નથી. અત્યાર સુધી લીધાય નથી ને કોઈ લેતુંય નથી. બધા માટે એક વાટકી પીવો તમે, બે વાટકી પીવો, બધાને ફ્રીમાં છે. ચાલો મિત્રો, હવે હું વિડીયોને સમાપ્ત કરું છું. પેશન્ટ આવી ગયા છે દૂર દૂરથી, વિડીયો લાંબો થઈ જશે, તો મને હવે રજા આપો, વિદાય આપો. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય શ્રી રામ.